દાહોદ જિલ્લાના દેવગઢ બારીયાના છોટાઉદેપુર તરફ મુખ્ય માર્ગ આવેલ પાનમ નદી પરનો બ્રિજ જર્જરિત હાલતમાં. તાજેતરમાં જ ગંભીરા બ્રિજ તૂટી પડતા નિર્દોષ અને માસૂમ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, જેને લઈ દાહોદ જિલ્લાના બ્રિજની હાલત પણ ગંભીર હાલતમાં હોય, જેને લઈ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભારદારી વાહનો માટે બંધ કરવામાં આવે અને પાનમ નદીમાંથી બેફામ રેત ખનનને કાયમી ધોરણે બંધ કરવામાં આવે, નહીં તો દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં આવનાર સમયમાં ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે તેમ લાગી રહ્યું છે. ટીવી એટીન નેટવર્ક સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ.
અત્યારે હું દેવગઢ બારિયા ગામના પાનમ બ્રિજ પર ઊભો છું અને અહીંયાથી હજારો વાહનો રોજના પસાર થઈ રહ્યા છે. ગઈકાલની જે ગંભીરા બ્રિજની પરિસ્થિતિ નિર્માણ થઈ અને ભૂતકાળની અંદર મોરબી બ્રિજનું પણ જે ઘટના બની હતી, એવી જ ઘટના ભવિષ્યની અંદર ટૂંક સમયની અંદર આ પાનમ બ્રિજ પર બનવા જઈ જઈ શકે છે. આ પાનમ બ્રિજને બને પચાસથી સાઠ વર્ષ થયા. અત્યારે જ્યારે હું બ્રિજ પર ઊભો છું અને બસ પસાર થઈ રહી છે ત્યારે બ્રિજ રીતસરનો કંપી રહ્યો છે અને એનું વાઇબ્રેશન ખૂબ આવી રહ્યું છે. એટલે આ બંને બાજુ જે રસ્તો છે એ બંને બાજુ જો બમ્પ મૂકવામાં નહીં આવે તો અહીંયાથી જે ઓવરલોડિંગ જે ગાડીઓ પસાર થઈ રહી છે એ ગાડીઓના કારણે આ બ્રિજ ટૂંક સમયની અંદર તૂટી પણ શકે છે. તો આનું મેન્ટેનન્સ અને અને નવો બ્રિજ માટેની જો કાર્યવાહી કરવામાં આવે તો ખૂબ જ જરૂરી છે, નહીં તો કોઈ મોટી હોનારત થવાની શક્યતાઓ રહેલી છે.
તમારું નામ?
મારું નામ જયેન્દ્રસિંહ રાહુલજી, દેવગઢ બારિયા.